રાજા પરીક્ષિત શુકદેવજી મહારાજને સદગુરુ રૂપમાં ધારણ કરી શરણાગતિ સ્વીકારી છે. રાજા પરીક્ષિત શુકદેવજી મહારાજનું પૂજન કરી ચરણમાં બેસી ગયા અને શુકદેવજી મહારાજને રાજા પરીક્ષિતે બે પ્રશ્ન કર્યા છે. રાજા પરીક્ષિતે સુખદેવ મુનિને જે બે પ્રશ્ન કર્યા એ પ્રશ્નો માત્ર રાજા પરીક્ષિતના નહોતા, પણ એ બે પ્રશ્ન આપણા બધાયના છે. રાજા પરીક્ષિતે સુખદેવ મુનિને ક્યાં ક્યાં બે પ્રશ્ન કર્યા છે? પહેલો પ્રશ્ન એ કર્યો છે કે ગુરુદેવ, જે માણસનું મૃત્યુ નજીક હોય એમણે શું કરવું જોઈએ? રાજા પરીક્ષિતે એવું નથી પૂછ્યું કે મારું મોત નજીકમાં છે, સાત દિવસ પછી હું મરવાનો છું તો મારે શું કરવું, એવું નથી પૂછ્યું. પણ પરીક્ષિતે એવું પૂછ્યું છે કે દુનિયામાં જે પણ કોઈ વ્યક્તિનું મોત નજીક હોય, મૃત્યુ નજીકમાં હોય, તો એવા માણસે કરવું શું? અને મોત તો બધાયનું નજીક જ છે. આ દુનિયામાં કોઈ એવા નથી કે જે કહી શકે કે અમે મરવાના નથી. અને આપણી બધાયની હાલત એ તો રાજા પરીક્ષિત કરતાંય વધારે ખરાબ છે. કેમ કે પરીક્ષિતને તો જાણ થઈ ગઈ હતી કે સાત દિવસ પછી મરવાનો છું, એટલે સાત દિવસ તો કાંઈ થવાનું નથી, એ નક્કી હતું. આપણને તો એ નથી ખબર કે આપણે કેદી મરવાના છે. એટલે રાજા પરીક્ષિતે જે સાવધાન થઈ અને કથાને સાંભળીને, આપણે તો એના કરતાંય વધારે સાવધાન થઈને કથા સાંભળવી જોઈએ. કારણ કે અહીંયા આટલા લોકો બેઠા છે, કોઈ એવું ન કહી શકે કે અમારી પાછળ કાળ નથી. કાળ તો બધાયની પાછળ પડેલો જ છે. સમય આવશે એટલે બધાયને એક દિવસ જવાનું છે જ. પણ જ્યારે મૃત્યુ નજીકમાં હોય ત્યારે કરવું શું? એટલે શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતનો આ પ્રશ્ન સાંભળી અને કહેવા લાગ્યા છે કે રાજન, સૌથી પહેલા તો આ મૃત્યુ શબ્દ છે ને એનો ભય જ મનમાંથી કાઢી નાખો. કારણ કે જગતમાં મોત થાય છે કોણ? મરે છે કોણ? મૃત્યુ એ માત્ર આ શરીરનું થાય છે, આત્માનું નથી થતું. આત્મા તો અજર છે, અમર છે. મરે છે માત્ર શરીર.
એટલે મૃત્યુનો જે ભય છે ને એ મનમાંથી તમે કાઢી નાખો. મૃત્યુથી ડરો નહીં, પણ આપણે બધાએ મૃત્યુથી ભાગતા ફરીએ છીએ. મૃત્યુનો તો જીવનમાં એક મહોત્સવ બનાવવો જોઈએ. જગતમાં મૃત્યુ છે હું ભગવાનના ભક્તો એવું માને છે કે મૃત્યુ એટલે ભગવાનને મળવાનો પવિત્ર દિવસ. આ જીવ જે ઈશ્વર પાસેથી છૂટો પડી ગયો છે, વિખૂટો પડી ગયો છે, એ ઈશ્વરને મળવાનો પવિત્ર દિવસ એટલે મૃત્યુ. મૃત્યુ તો એ દિવસ છે કે એ દિવસે આપણે સૌએ ભગવાનને હિસાબ આપવાનો દિવસ છે. જેવી રીતે આપણે કોઈ વેપાર કરતા હોય, ધંધો કરતા હોય અને દુકાનમાં આપણા જે ચોપડા હોય આપણે ચોખ્ખા રાખીએ ને, કે ભલે ને ગમે ત્યારે ઇન્કમ ટેક્સ વાળા આવે, આપણને કોઈ ચિંતા ન હોય, કેમ કે આપણા એ વેપારના ચોપડા એ ચોખ્ખા છે. એવી જ રીતે આપણો જીવનનો ચોપડો જો ચોખ્ખો રાખીશું તો ભગવાનને જ્યારે હિસાબ આપવાનો સમય આવશે એ સમયે આપણને પસ્તાવાનો વારો નહીં આવે. એટલે જીવનના ચોપડામાં કોઈ પણ ગોટાળો ન હોવો જોઈએ. રાજા પરીક્ષિત શુકદેવજી મહારાજને બે પ્રશ્ન કર્યા. પહેલો પ્રશ્ન કે મૃત્યુ નજીક હોય ત્યારે શું કરવું? શુકદેવજી મહારાજે જવાબ આપ્યો કે મોતનો ડર જ તમે કાઢી નાખો. અને બીજો પ્રશ્ન એ કર્યો છે કે જીવનને મંગલમય બનાવવા માટે શું કરવું જોઈએ? શુકદેવજી મહારાજે કહ્યું કે જીવનને જો મંગલમય બનાવવું હોય તો એના માટે આખા દિવસની અંદર માનવીએ ત્રણ કામ અવશ્ય કરવા. આ ત્રણ કામ એ દિવસમાં ભૂલવા ન જોઈએ. ત્રણ કામ ક્યાં ક્યાં? કે એક તો ભગવાનના નામનું સ્મરણ, બીજું ભગવાનના નામનું કીર્તન અને ત્રીજું ભગવાનની કથાનું શ્રવણ. આ ત્રણ વસ્તુ દિવસમાં દિવસમાં દરરોજ કરવી. ક્યારેક ક્યારેક નહીં કે એકવાર કથા સાંભળી લીધી એટલે આપણો બેડો પાર, એવું નહીં, પણ કથાને તો દરરોજ તમે સાંભળો. ઘણા લોકો એવું કહેતા હોય કે એકને એક કથા એ વારે વારે હું સાંભળા કરવી.
પણ ભગવાનની કથા સાંભળતા આપણા કાન એ થાકવાનો જોઈએ, ધરાવવાનો જોઈએ. કારણ કે ભગવાને માનવનો દેહ દીધો અને જો આપણે કાન દ્વારા કથા નથી સાંભળી તો આપણા કાન એ સાપને રહેવાના રાફડા સમાન છે.